Aravalli જિલ્લામાં સેવા સદન સામે આજે જ ગેરકાયદે ખનન મુદ્દે વિવાદ ગરમાયો છે. સરકારી તિજોરીમાં કરોડોની રકમ જવાની બદલે ખાનગી તત્વોને ફાયદો પહોંચતો હોવાના ગંભીર આરોપો ઉઠ્યા છે. રવિવાર અને જાહેર રજાના દિવસોમાં પણ ભૂસ્તરશાસ્ત્ર વિભાગ અને કાયદા હોવા છતાં ખનન કાર્ય ચાલતું હોવાનું સામે આવ્યું છે. મોડાસા તાલુકાના અનેક વિસ્તારોમાં સરકારી જમીનમાં બેફા બેફામ ખનન થતું હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી છે. આ મામલે જિલ્લા ભૂસ્તરશાસ્ત્રી અને જવાબદાર અધિકારીઓની ભૂમિકા પર પણ સવાલો ઊભા થયા છે. સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે કે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જિલ્લા સેવા સદન સામે જ ગેરકાયદે ખનન થવું તંત્રની કામગીરી પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. હવે જોવાનું રહ્યું કે પ્રશાસન આ મામલે શું કાર્યવાહી કરે છે. Bureau report, Dushyantbhai Patel.